મિત્રો, વિધાનસભાનું સત્ર ચાલી રહ્યું છે અને રોજબરોજ સવાલ જવાબ પણ થઈ રહ્યા છે અને અવનવી માહિતી પણ મળી રહી છે. હાલમાં જ એક માહિતી મળી જેમાં કોંગ્રેસના સભ્યોએ શિક્ષણની સ્થિતિ અને શિક્ષકો વિશે સવાલ કર્યો, તો શિક્ષણ મંત્રી કુબેરસિંહ ડિંડોરે જવાબ આપ્યો કે ગુજરાતની અંદર 1606 શાળાઓ એવી છે જેમાં 1થી 8 ધોરણ વચ્ચે માત્ર એક શિક્ષક છે. બહુ ચોંકાવનારી માહિતી હતી આ, કારણ કે ગયા વર્ષે આવી શાળાઓની સંખ્યા 841 હતી, જે આ વખતે 1606 સુધી પહોંચી ગઈ. કોંગ્રેસના સભ્યોએ સવાલ કર્યો કે તમે ભણશે ગુજરાતની વાતો કરો છો તો આવું કેવી રીતે સંભવ થશે? શિક્ષણ મંત્રીએ કહ્યું કે શિક્ષણ હેઠળનો જે કાયદો બનેલો છે એમાં એવી જોગવાઈ છે કે 30 અથવા 30થી ઓછા બાળકો હોય તો એની વચ્ચે એક શિક્ષક હોવા જોઈએ, અને આ બધી જ શાળાઓ એવી છે કે જેમાં 30થી ઓછા બાળકો છે. તો આ તો એનાથી પણ સૌથી મોટી નવાઈ પમાડે એવી વાત હતી, કારણ કે સરકાર આટલા બધા પ્રયાસો કરી રહી છે, શાળા પ્રવેશોત્સવ આપણે ચલાવી રહ્યા છીએ અને તમારી પાસે 841 શાળાઓ એવી છે કે જ્યાં 30 કરતાં પણ ઓછા બાળકો છે. કેવી રીતે વાંચશે ગુજરાત? કેવી રીતે ભણશે ગુજરાત? તમને એવું થતું હશે કે આ બધી શાળાઓ ગુજરાતના કોઈ પછાત વિસ્તારની હશે. આ શાળાઓની અંદર અમદાવાદ અને ગાંધીનગર જિલ્લો પણ સામેલ છે. એવી શાળાઓ છે મિત્રો કે જ્યાં 1થી 8 ધોરણના બાળકો વચ્ચે માત્ર એક શિક્ષક ફરજ બજાવે છે. શિક્ષણ મંત્રીએ એવું પણ કહ્યું કે શિક્ષકો પોતાના વતનમાં બદલી કરાવીને જતા રહે છે અને એના કારણે આ પરિસ્થિતિ કથળી રહી છે. જવાબદાર કોણ આના માટે? ખૂબ ચિંતાજનક વિષય છે. 1થી 8 ધોરણના બાળકો વચ્ચે માત્ર એક શિક્ષક. તમે એવું કહો છો કે 30 કરતાં ઓછા બાળકો છે એટલે એક શિક્ષક અમે રાખ્યો છે, તો તમારી પાસે 841 શાળાઓ એવી છે કે જ્યાં માત્ર 30 કરતાં પણ ઓછા બાળકો છે, એટલે કે શાળામાં બાળકો આવી નથી રહ્યા. સરકારી શાળામાં બાળકો પ્રવેશ નથી લઈ રહ્યા, તો એ સૌથી મોટો પ્રશ્ન છે. કેમ નથી લઈ રહ્યા એના ઉપર પણ ગંભીર વિચારણા થવી જોઈએ. એક આંકડા ઉપર પણ મિત્રો નજર કરી લઈએ. અમદાવાદ જિલ્લાની અંદર 17 આવી શાળાઓ છે, અમરેલીમાં 41, આણંદમાં 16, બનાસકાંઠામાં 87, ભરૂચમાં 102, ભાવનગરમાં 29, બોટાદમાં 29, છોટાઉદેપુરમાં 283 આવી શાળાઓ છે. દાહોદની અંદર 20, ડાંગની અંદર 10, દેવભૂમિ દ્વારકામાં 104, ગાંધીનગરમાં 8, ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં પણ આવી 8 શાળાઓ છે.
અને 8 મનપા વિસ્તારોમાં આવી 8 શાળાઓ છે. એટલે કે અત્યારે 1606 શાળાઓ એવી છે કે જ્યાં 1થી 8 ધોરણની વચ્ચે માત્ર એક શિક્ષક ફરજ કરી રહ્યા છે અથવા તો ફરજ અદા કરી રહ્યા છે અને ગુજરાતનું ભાવિ શિક્ષણ મેળવી રહ્યું છે. નમસ્કાર, મારું નામ છે જેડી ગુજરાતી. I hope કે આ વિડીયો આપને ગમ્યો હશે. આ મુદ્દે આપની શું પ્રતિક્રિયા છે કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરજો, અમને જણાવજો, કારણ કે આ વિષય સૌના માટે ચિંતાજનક છે. વિધાનસભા સત્ર ચાલી રહ્યું છે અને રોજ બરોજ નવા નવા પ્રશ્નો ઉઠી રહ્યા છે અને એ જ રીતે આ પ્રશ્ન વિધાનસભામાં ઉઠ્યો. કોંગ્રેસના સભ્યોએ સવાલ કર્યો અને શિક્ષણ મંત્રીનો જવાબ આપ્યો, પણ આ જવાબ કેટલો વ્યાજબી છે અને આ સ્થિતિ વિકસિત ગુજરાતમાં કેવી રીતે રહી ગઈ એ સૌથી મોટો યક્ષ પ્રશ્ન છે. નમસ્કાર.